આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતની શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ પર કાબુ મેળવાયો છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભીષણ આગ મામલે હાલ કોઈ અધિકારી કે પદાધિકારી બોલવા તૈયાર નથી. તો સુરતમાં શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી હતી તેના પર કાબુ મેળવાયો છે. ફાયરના અધિકારીઓ એટલું જ કહી રહ્યા છે કે આગ કાબુમાં આવી ગઈ છે, કુલિંગ પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. તો છતાં અનેક માળ પર આગ જોવા મળી રહી હોવાના સમાચાર છે. સમગ્ર ઘટનાની તપાસ ગાંધીનગરની ટીમે કરી ગાંધીનગર રિપોર્ટ કરવાની છે. ઘટનામાં તપાસ થાય તો અનેક અધિકારીઓ સામે બેદરકારી બાદ બદલ પગલાં લેવાઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, આગને કાબુમાં લેવાઈ ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના શિવશક્તિ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો હતો, હવે ત્રીજા દિવસે આગ કાબુમાં આવી હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જે રીતના ઘટના સ્થળના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આગ અત્યારે સંપૂર્ણપણે કાબુમાં આવી ગઈ છે અને કુલિંગની કામગીરી જે છે તે ચાલી રહી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. અલગ અલગ ફાયર અધિકારી અને જવાનો જે છે તે અત્યારે કામગીરીમાં જોડાયા છે અને કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે અત્યારે કામગીરીમાં જોડાયા છે, અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, આગ કાબુમાં આવી ગઈ છે, શું કહેશો?
સાહેબ, આગ કાબુમાં છે. અત્યારે ફક્ત કુલિંગ કામગીરી ચાલુ છે. સિન્થેટિક મટીરિયલ છે, પ્લાસ્ટિક પાણી ઉપર વાગ્યા પછી બળી જાય છે, વળી જાય છે. જો થતું નથી એના કારણે કુલિંગની કામગીરી ચાલુ.
સાહેબ, કેટલો સમય લાગ્યો હતો આગ પર કાબુ મેળવવા માટે? કેટલી જહેમત ઉઠાવી ફાયર વિભાગ?
સતત બે દિવસથી કામગીરી ચાલુ જ રહી છે કુલિંગની.
કેટલી મુશ્કેલી સાહેબ, જે રીતના ફાયરના જવાનો ખૂબ તાબડતોબ મહેનત કરી હતી, હવે અંતે આગ કાબુમાં આવી ગઈ છે, શું કહેશો?
અમારું કામ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે ફાયર વિભાગના અધિકારીએ પણ થોડોક રાહતનો અનુભવ લીધો છે, કારણ કે આગ અત્યારે કાબુમાં આવી ગઈ છે અને અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે અત્યારે સંપૂર્ણપણે અત્યારે આગ કાબુમાં આવી ગઈ છે અને કામગીરી જે છે તે ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ચારે તરફથી આગે આગે ઝપેટમાં લઈ લીધી હતી, પરંતુ ફાયર વિભાગની ટીમને ભારે મુશ્કેલીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો હતો, પરંતુ અત્યારે રાહતના સમાચાર મળી રહ્યા છે. સંપૂર્ણપણે અત્યારે આગ કાબુમાં આવી ગઈ છે. અન્ય ફાયર અધિકારી જે અંદર કામગીરી કરી રહ્યા હતા એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આગ કાબુમાં આવી ગઈ છે, શું કહેશો, કેટલી મહેનત લાગી હતી?
करीबन अड़तीस घंटे कंटिन्यूस काम करने के बाद आग को पूरी तरह से काबू में पा लिया गया है और अभी कूलिंग का काम चल रहा है। थोड़ी बेटर प्लस कंप्लीट हो जाएगा, उसके बाद में हम लोग आगे की कार्रवाई करेंगे।
सर, कितनी जहमत उठानी पड़ी आग को काबू कंट्रोल में लाने के लिए?
मेहनत तो काफ़ी लगी क्योंकि अंदर में काफ़ी स्मोक था वेट थी। ऐसी परिस्थिति में अग्निशमन जवान को अपना कर्तव्य निभाना पड़ा। उनके हाथ दोनों अगर हो रहे थे तो भी उन्होंने अपने कर्तव्य को जो समर्थपूर्वक काम को पूरी तरह से अंजाम दिया।
सर, अभी कूलिंग की कामगिरी चल रही है, अंदर कैसा माहौल है, क्या सब देखने मिल रहा है, अंदर सब छूटा हुआ है?
अभी तो बहुत सारी दुकानें अंदर सील हो चुकी है, शटर टूट चुके हैं, स्लैब का थोड़ा क्रैक है, पानी है अंदर में, कंटिन्यूस पानी का यूज किया गया है।
બિલકુલ જોઈ શકાય છે, અધિકારી જણાવી રહ્યા છે આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવવામાં આવ્યો છે અને અત્યારે કુલિંગની કામગીરી જે છે તે ચાલી રહી છે. એટલે ચોક્કસપણે કૃષ્ણા,
સાહિસ, કેટલું નુકસાન હોવાનો અંદાજ છે અને કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે?
બિલકુલ ચોક્કસપણે ચારસો થી ચારસો પચાસ થી વધુ દુકાનો જે છે તે બળીને ખાખ થઈ છે. કુલ આ માર્કેટની અંદર પાંચસો જેટલી આઠસો જેટલી દુકાનો આવેલી છે અને આઠસો થી દુકાનમાંથી ચારસો થી વધુ દુકાનો જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે થયું હોવાનું હાલ અંદાજે આંકડો સામે આવી રહ્યો છે. ત્રણસો થી ચારસો કરોડનું નુકસાન થયું હોવાનો હાલ અત્યારે આંકડો સામે આવી રહ્યો છે, કારણ કે જ્યારે બે દિવસ અગાઉ બુધવારે સવારે આઠ વાગીને તેર મિનિટે આગ લાગી હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવવા માટે ફાયર વિભાગને ભારે જહેમત ઉઠાવવાનો વારો આવ્યો છે. અંતે હવે ફાયર વિભાગના અધિકારીએ પણ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ વેપારીઓ ક્યાંક ને ક્યાંક ચોધાર આંસુએ રડી રહ્યા છે. બીજી તરફ જે રીતના અત્યારે આગ પર કાબુ મેળવતાની સાથે પરંતુ કૃષ્ણા ચોક્કસપણે બેઝમેન્ટની અંદર પણ દુકાનો બનાવી દેવામાં આવી હતી. બીજી તરફ ટેરેસનો જે ભાગ હતો તેના ઉપર પણ દુકાનો બનાવવામાં આવી હતી અને પતરાનો શેડ ગેરકાયદેસર હતો. એટલે કે સૌથી મોટો પ્રશ્ન જે છે તે ગેરકાયદેસર પતરાનો શેડ હતો, તો એનઓસી કોના દ્વારા આપવામાં આવી હતી અને શા માટે આપવામાં આવી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત જે છે તે થઈ રહ્યો છે. હવે તો આગ હોલવાઈ ચૂકી છે, કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. હવે અધિકારીઓ દ્વારા કઈ રીતની માર્કેટ સામે કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર.